કેશોદ પોલીસે વાહન ચાલકોને ગુલાબ આપી નિયમો પાળવા ગાંધીગીરી કરી. કેશોદ પોલીસ દ્વારા ટ્રાફિક પોલીસને સાથે રાખી અનોખો ગાંધીગીરી જોઈને વાહન ચાલકો અને રાહદારીઓ ખુશ થઈ ગયા હતા. મોટર વ્હીકલ એક્ટ બે હજાર ઓગણીસ ગુજરાતમાં લાગુ કરી દેવામાં આવ્યા છે ત્યારે ટ્રાફિક પોલીસ દ્વારા રાજ્યમાં ચુસ્તપણે નિયમોનું પાલન થાય તેવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આ સંજોગોમાં વાહન ચાલકોની દાદાગીરી પણ સામે આવી રહી છે. કેશોદ પોલીસ સ્ટેશનના police inspector B B Kodi, traffic police constable Bhimbhai Khambhala સહિત પોલીસ સ્ટાફ દ્વારા વાહન ચાલકોમાં જાગૃતિ લાવવા અને ટ્રાફિકના નિયમોનું પાલન કરી સુરક્ષિત બનવા માટે દંડ વસૂલવાને બદલે ગુલાબનું ફૂલ આપી ટ્રાફિકના નિયમોનું પાલન કરવા અપીલ કરવા માટે આવી હતી. કેશોદ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓ અને ટ્રાફિક પોલીસ દ્વારા ત્રણ સવારી વાહન ચાલકો, હેલ્મેટ વગરના વાહન ચાલકો, સીટ બેલ્ટ બાંધ્યા વગરના વાહન ચાલકો સહિત ટ્રાફિકના સામાન્ય નિયમોનું ઇરાદાપૂર્વક ઉલ્લંઘન કરતા વાહન ચાલકોને ગુલાબનું ફૂલ આપી પોતાના માટે નહીં તો પરિવારની ચિંતા કરી નિયમોનું પાલન કરવા અપીલ કરવામાં આવી હતી. કેશોદ આસપાસના વિસ્તારમાં રોજિંદા આકસ્મિક ઘટનાઓ બને છે અને અઠવાડિયામાં એકાદ નિર્દોષ વાહન ચાલક જીવ ગુમાવે છે ત્યારે બેફામ બનેલા વાહન ચાલકો અને માતેલા સાંઢની માફક દોડતા પેસેન્જર વાહનો દ્વારા કરવામાં આવતા ટ્રાફિક નિયમનનું ઉલ્લંઘન કરી નિર્દોષ વાહન ચાલકો અને રાહદારીઓને અડફેટે લેતા હોય છે. ઉપરાંત આડેધડ પાર્કિંગ સહિત લારી ગલ્લાવાળા, પથારાવાળાને કારણે ટ્રાફિકની સમસ્યા સર્જાય છે ત્યારે કેશોદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર બીબી કોડી અને ટ્રાફિક પોલીસ કોન્સ્ટેબલ ભીમભાઈ ખાંભલા દ્વારા ગુલાબના ફૂલ આપી ગાંધીગીરી કરી ટ્રાફિક નિયમન જાળવવા અપીલ કરી છે અને નજીકના દિવસોમાં કડકડાઈથી પગલાં લેવામાં આવશે. શાળા કોલેજમાં અભ્યાસ કરવા જતા સગીર વયના વિદ્યાર્થીઓને જાગૃત બનવા જરૂરિયાત પ્રમાણે શાળા કોલેજમાં જાગૃતિ શિબિરનું આયોજન કરવામાં આવનાર છે.